મેન બે હજાર પચીસ સેશન બેના ના પરિણામમાં ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે બાજી મારી ભારત સરકારની નેશનલ ટેસ્ટિંગ એજન્સી એન ટી એ તરફથી ગત મોડી રાત્રે જી મેઇન બે હજાર પચીસ સેશન બેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે વડોદરા શહેરની જાણીતી સંસ્થા ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે આ સમય બાજી મારી છે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી આદિત્ય ભંગાડી પરીક્ષામાં સો પીઆર મેળવી સમગ્ર ગુજરાતમાં જી મેઇન સેશન બેમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો અને સમગ્ર ભારતનું નામ રોશન કર્યું છે ફિનિક્સના આશરે પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું અને અઠ્ઠાણુંથી વધુ પર્સેન્ટેઝ મેળવીને ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થામાં એડમિશન માટે લેવાતી પરીક્ષા જી એડવાન્સ માટે ઉત્તરણીય થયેલ છે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ ગુજરાતની જાણીતી શૈક્ષણિક સંસ્થા છે જેમની વડોદરા આણંદ અને કોટામાં શાખા કાર્યરત છે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ આગ આગવી સિદ્ધિઓ પાછળની પરિશ્રમી વ્યક્તિત્વ એટલે શ્રી મુકેશ કુમાર દાદવાણી જે પોતે રસાયણ વિજ્ઞાનના નિષ્ણાત શિક્ષક છે જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ એ વર્ષો વર્ષની પરંપરા કોમ્પિટિટિવ પરીક્ષામાં ટોપર્સ આપવા એ જાળવી રાખવી વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે અને વડોદરાના દરેક નગરજનોને ગૌરવાવંતી કર્યા છે ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ અગિયાર સાયન્સના એડમિશન હાલમાં શરૂ છે જેની નવી બેચ ધોરણ દસ એસએસસી બોર્ડના પરિણામ પછી શરૂ થવા જઈ રહી છે અને ફિનિક્સના ચાર પ્રોગ્રામ છ મંથ આઈસીપી એક વરસ બે વરસ ચાર વરસ પ્રોગ્રામ ચાલી રહ્યા છે મારો નામ આદિત ભગાડે છે મને હન્ડ્રેડ પર્સન્ટ લાવ્યું છે જેઈ મેન્સમાં અને એઆઈઆર ફોર્ટીન છે અને આ આઈ એમ હેપી અબાઉટ ધ રિઝલ્ટ મને આ રિઝલ્ટ સારો છે અને હું આવું જ કન્ટિન્યુ કરવા માગું છું મેન અત્યારે ફોકસ જેઈ એડવાન્સ પર છે જેમાં સારું કરવાની મારી ઈચ્છા છે અને એમાં હું બધાને ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ મારા બધા ટીચર્સ હું બધાને થેન્ક યુ કહેવા માગીશ મારી ફેમિલી મારા રિલેટિવ્સ મારા વેલવિશર્સ મારા ફ્રેન્ડ્સ બધાનો સપોર્ટ હતો એટલા માટે આ પોસિબલ થયું છે મારો મોબાઈલનો યુઝ એટલે પ્રેક્ટિકલી નહોતો એટલે નોટ એટ ઓલ પ્રેક્ટિકલી તો કોઈ કશું વિડિયો ગેમ નહોતું બીજું કશું જ નહોતું સો હા એટલે જેટલું મિનિમમ જેટલું કોન્ટેક્ટ માટે જ નેસેસરી છે એટલું જ રાખતો હતો ફોન ખાલી કરવા માટે મારી ઈચ્છા છે અત્યારે હું આઈઆઈટીમાં એડમિશન લેવા માંગીશ એટલે એના માટે જે એડવાન્સના માટે અત્યારે પ્રિપરેશન ચાલે છે અને એમાં જ હું મારો ફ્યુચર કેરિયર પર્સ્યુ કરવા માંગીશ મારું નામ આદિત ભગાડે છે આજ રોજ જે મેઇન સેશન 2 2025 નું પરિણામ આવેલું છે એમાં ફિનિક્સ ઘણા બધા વિદ્યાર્થીઓ 99 પીઆર પ્લસ આવેલા છે અમારા ચાર બેચિસ છે 6 મંથ પ્રોગ્રામ 1 યર પ્રોગ્રામ 2 યર પ્રોગ્રામ 4 યર પ્રોગ્રામ અલગ અલગ બાળકોના એચિવમેન્ટ સારા છે આદિત ગુજરાત ફર્સ્ટ સેશન 2 માં 100 પીઆર સાથે ફર્સ્ટ નંબરે આવેલો છે અને નવ્વાણું પીઆરવાળા બધી બ્રાન્ચમાંથી આશરે ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ આવેલા છે આ જેના રિઝલ્ટ મેન્સના હતા જેનાથી એનઆઈટી એન્જિનિયરિંગમાં એડમિશન મળશે હજી જે એડવાન્સના ક્લાસીસ આ બધા વિદ્યાર્થીઓના ચાલી રહ્યા છે અને એ લોકો મહેનત કરી રહ્યા છે અને આઈઆઈટીમાં એડમિશન મેળવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે હા ગયા વર્ષે અમારા પાંત્રીસથી ચાલીસ બાળકો એનઆઈટી આઈઆઈટીમાં પ્રવેશ મેળવ્યો હતો જેના પીઆર નાઇન્ટી સિક્સ પ્લસ હતા આ વર્ષે નાઇન્ટી સિક્સની ઉપર આશરે સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ આવી ચૂક્યા છે એટલે ચાલીસથી પચાસ ટકા રિઝલ્ટ વધ્યું કહેવાય મિનિમમ મુકેશ દાદવાની ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ ડાયરેક્ટર અને ફાઉન્ડર